સીતરામ બધાઈની કે હે બધાઈ મજામાં જો કે બધાઈ મજામાં જ છે તો તાણી વૈગા દોવાઈ દન ને હા દાડો થેગાં જોમી લુગડા લુગડા ના તે બધું ધોવે નાખું ને કાલે મઢડેગા તાના તે આઈ લુગણા હમતા થેગાં તા ને મઢડે જાવન બહુ મજા આવે ને ને આ બેસવાની મંધી કે મજા આવે નો બહુ બધી મજા આવે ને ઠે કે ને આ બેઠા આજ રીએ બેઠા આજ રીએ અર્જન દેહ પર બી દેમ પર નઈ આયે હે ને સાડા દર થયા ને કામકાજ કરે પરવારે ગઈ લુગડા ધોવી લીધા એવું બધું કર્યું થોડાક લુગડા જેવા હકેલવાના હે ને તો એ હકેલવાના હે તો એ હકેલવા ને તો પછી પરવારે જ અમે કોલર છે ને વિડીયો સ્ટાર્ટ કરતા ટાણે મૂકું પછી આગળ આગળ વિડીયોમાં હા કન્ટિન્યુ રીત ચેનલ સબસ્ક્રાઈબ ન કરો તો સબસ્ક્રાઈબ કરી દેજો લાઈક કરજો કોમેન્ટ કરજો હવે હવે નેક્સ્ટ પાર્ટની

Jeg kan lære deg det er etterpå. Do it. okay <laughs> Do it. గానే మోడ్వాడ మోడ్వాడూనే మోడల్ప హ్మ్ మోడల్ప హ్మ్ ఈ చేహో సందాનો కలర్ పాటలో పెలి గాను જોવા జడను అమ్ મારું વિડિયો ઉતારા હું એ ઓપી હું બાંધીયું આ જન ફેરે આટા મારે આટા اكو પાણી આવે કું આજા માં પીયે કું પાણી ઓલું એકા બે ત્રણ ઘેરા બાકી હે કઈ आ को रही है वो लौटने का बांधे सुंदरी सुंदरिया बुलेट बुलेट में बांधी दी थी मार जीव बचाए वो बुलेट के हां एक्सीडेंट थी तो भाई यू बुलेट न्यू का सहन करे ला बताइए के हम्म

बुलेटिया या मा। मारो दीकरो हा हा मुझे के रे एक फिल्म बावे थे ओ मोटर मा धमाल फिल्म के हाय हां तो मार हां ई मोलो बो मनेरा ने के मारो दीकरो <laughs> तू मेरे बेटे का खोरा कलाईया नहीं पापा जी तू मेरा दीकरे का खोरा भूल गया यार नहीं मारो হম হম <laughs>

જો કપડા ધોયા કપડા તકાયમ હોય હોય ને હોય જ ધોવાના જો આમાં ફા લાવી ગયો આ એમલીમાં ફા લાવી ગયો અમારે જાવ ખેતરમાં જરા કાટુ મારવા ને ઝાડવામાં જો કે મસ્તી ને ફૂલ જાડ ફૂલતા જો એક ગુલાબી છે ને એક વ્હાઇટ येठा पड़िए तो पूरू ठई जई हो रामणो जो जवो मारी वाड़ी जो गांव कि वा मस्ती ना लील काएगा लील काएगा गांव लील काएगा रुपारा જો આંબી નું હે ને તગારું ભર્યું મલક બીન માંડવીન તેલ બહુ મલક નિહરી હે હાલો જાવ જો અમારે જવાર કેવડી કેવડી થગી પાણી વગર ને બક્કા નું જો એ વિડિયો વિડિયો થયો અર્ધોય ગું અર્ધો ન થયું આ મુરા હે જો પાંદડા મુરા નું હે બટેટા એ ભાઈ વાતા

जवा मैं हुई गया और धनी ही रहेगा बटीटा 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 कहाँ काले वार वन है ठीक है बक्का लम तक वार हो जो ये पानी हो आ मैं किक वाव दी तू लगे बरेड वार हो जो नेकरी बरेड से जे बदाय

खरट में वदरे सणा सणा हां आपरी गाता ती सणा सणा जूता बदाई में ढोल तो वागे कोकना विवाई है हां ढोल वागे कोकना विवाई है इया में गम पा है ना ढोल हम भराय या जान बादम और ये के चलते तो जाई ने लगा पुगी जा पुगी जा मोटर चालू करो